પાટણ શહેરના વોર્ડ નંબર 8માં આવેલ દોશીવાડાની પોળમાં એક બંધ મકાન ગઈકાલે રાત્રે વરસાદના કારણે ધરાશયી થયું હતું. પાટણ શહેરમાં પડેલા વરસાદના કારણે ગઈકાલે રાત્રે 12 વાગ્યાની આસપાસ પાટણ શહેર વોર્ડ નંબર 8માં આવેલ દોશીવાડાની પોળમાં એક બંધ મકાન ધરાશાયી થયું હતું, પરંતુ ત્યાં કોઈ અવરજવર ન હોવાને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ સ્થાનિક મહોલ્લાના બે વાહનને નુકસાન થયું હતું. મકાન માલિક મુંબઈ ખાતે રહેતા હોવાથી તેમનો સંપર્ક અને નામ સરનામું મેળવી મકાન સત્વરે ઉતારવી દેવા નોટિસ આપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
પાટણ શહેરમાં છેલ્લા 7 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એ વરસાદના કારણે પાટણ શહેરના જે જૂના જર્જરિત મકાનો એ પડવાના ચાલુ થઈ ગયા છે. તેમ ગઈકાલે રાત્રે અંદાજે 12 વાગે મારા વોર્ડ નંબર 8માં દોશીવાડાની પોળમાં એક મકાન ધરાશય થયું હતું. સદનસીબે રાત્રિનો સમય હોય, કોઈ જાનહાની થયેલ નથી, પરંતુ બે વાહનને નુકસાન થયેલ છે. તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી, બાંધકામ અને ઇજનેરશ્રી અને અમારા વરિષ્ઠને તાત્કાલિક જાણ કરેલ છે. જાણ કરીને જે મકાન માલિક છે એનું નામ અને સરનામું મેળવવાની તજવીજ હાથ ધરીને એમને નોટિસ આપીને તાત્કાલિક મકાન ઉતરાઈ લેવાની તજવીજ હાથ ધરી છે. જો મકાન સત્વરે નહીં ઉતરે તો પુનઃ જો મકાન પડશે તો આજુબાજુના બે મકાનને પણ પાડે એવી દહેશત છે. તેથી નગરપાલિકાને જાણ કરીને મકાન માલિકને નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહી છે.